વડોદરા જિલ્લાના ડભોઈમાં સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો સત્તર ગામ પટેલવાડી ખાતે શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ સન્માન સમારંભ તેમજ ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો શ્રી સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ તેમજ ઇનામ વિતરણનો કાર્યક્રમ ડભોઈની સત્તર ગામ પટેલવાડી ખાતે યોજી ધારાસભ્યના હસ્તે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ ઇનામ વિતરણ કરાયું હતું આ પ્રસંગે પ્રાગટ્યમાં રહેવા આશ્રમ કરનાળીમાં મહંત રજનીભાઈ પંડ્યા તેમજ સમાજના પ્રમુખ જયંતિભાઈ શંકરભાઈ માછી બિપિનભાઈ માછીના હસ્તે કરાશે આ પ્રસંગે મેહુલભાઈ વિનુભાઈ માછી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે માછી સમાજના મહામંત્રી અશોકભાઈ માછી મહામંત્રી ગોપાલભાઈ માછી તેમજ પ્રકાશ કુમાર માછી દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો મોટી સંખ્યામાં માછી સમાજના આગેવાનો યુવાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સમાજના યુવકો સમાજનું ગૌરવ વધારે અને તેમને શિક્ષણ પ્રત્યે પ્રગતિ કરવા માટે માર્ગદર્શન મળી રહે તે હેતુ સાથે તેજસ્વી તાલાઓનું સન્માન તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આજે સમસ્ત અઠ્યાવીસ ગામ માછી સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન કરવા માટેના કાર્યક્રમની અંદર માછી સમાજે આમંત્રણ આપ્યું હતું કર્ણાટથી મારી વાત હું આવ્યો છું અને બાળકોને આશીર્વાદ આપ્યા અને સમાજની અંદર આ માછી સમાજ એટલા આગળ આવે કે દરેક ક્ષેત્રની અંદર દરેક ક્ષેત્રની અંદર માછી સમાજના બાળકો આવે એ દિલથી દિનથી આશીર્વાદ આપ્યા છે અને આ કાર્યક્રમ જ્યારે જ્યારે આવા થાય છે ત્યારે આ સાવાજ મને બોલાવે છે હું એમનો આભારી છું જય કુબેર જય મા રેવા જય મા રેવા ફકીરા ખત્રી સાથે સીએન 24 ન્યૂઝ ડબોઈ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ